યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan ચેનલ પર. આવો આજના આ પવિત્ર દિવસે આપણે દુર્ગા સપ્તશતી એટલે કે ચંડીપાઠના બીજા અધ્યાયનું શ્રવણ કરીએ. મિત્રો, ચંડીપાઠનો એક નિયમ છે કે તમે જ્યારે કોઈ પણ અધ્યાય પ્રારંભ કરો ત્યારે એ અધ્યાય અંત સુધી સાંભળો, કારણ કે જો અધ્યાય અધૂરો છોડવામાં આવે તો દોષ લાગે છે. માટે આ અધ્યાય આખો સાંભળજો અને તમારા કુળદેવી માતાને પ્રસન્ન કરવા માટે તમારા કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો. આવો અધ્યાયની શરૂઆત કરીએ. માતાજીનું ધ્યાન. હું પદ્માસન પર બેસેલા પ્રસન્ન વદના મહિષાસુર મર્દિની ભગવતી મહાલક્ષ્મીનું ભજન કરું છું કે જેઓ પોતાના હાથોમાં અક્ષમાલા, પરશુ, ગદા, બાણ, વજ્ર ધારણ કરે છે. જેમના હાથમાં પદ્મ, ધનુષ્ય, કુંડિકા, દંડ, શક્તિ વગેરે રહેલા છે. જેઓ ખડગ, શંખ, ઘંટા, મધુપાત્ર, શૂળ, પાસ અને ચક્ર ધારણ કરે છે. આવા મહાલક્ષ્મીનું હું ધ્યાન કરું છું. અગાઉના સમયમાં દેવતાઓ અને અસુરો એમની વચ્ચે પૂરા સો વર્ષો સુધી ઘોર યુદ્ધ થયું હતું. ઋષિ કહે છે કે તેમાં અસુરો એમનો સ્વામી હતો મહિષાસુર અને દેવતાઓના નાયક હતા ઇન્દ્ર. તે યુદ્ધમાં દેવતાઓની સેના મહાબળવાન અસુરોથી પરાજય પામી. સમસ્ત દેવતાઓને જીતીને મહિષાસુર ઇન્દ્ર બની બેઠો. ત્યારે પરાજિત દેવતાઓ પ્રજાપતિ બ્રહ્માજીને આગળ કરીને તે સ્થાને જઈ પહોંચ્યા કે જ્યાં ભગવાન શંકર અને વિષ્ણુ વિરાજમાન હતા. દેવતાઓએ મહિષાસુરના પરાક્રમનો તથા પોતાના પરાજયની પૂરી હકીકત તે બંને દેવેશ્વરો પાસે વિસ્તારપૂર્વક કહી સંભળાવી. તેમણે કહ્યું કે હે ભગવાન, સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ બધા જ દેવતાઓ પરાસ્ત થયા છે. એ બધા જ દેવતાઓનો અધિકાર છીનવીને મહિષાસુર નામનો દૈત્ય પોતે જ સૌનો અધિષ્ઠાતા બની બેઠો છે. તે દુરાત્મા અસુર મહિષે સમસ્ત દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. તે બધા અત્યારે મનુષ્યની જેમ પૃથ્વી પર વિચરી રહ્યા છે. દૈત્યોનું આ સઘળું અપકૃત્ય અમે તમને કહી સંભળાવ્યું. હવે અમે તમારા જ શરણમાં આવ્યા છીએ. તેના વધનો કોઈ ઉપાય વિચારો. આ પ્રમાણે દેવતાઓના વચન સાંભળીને ભગવાન વિષ્ણુ અને શિવે દૈત્યો પર ઘણો ક્રોધ કર્યો. તેમના નેત્રો લાલ થયા છે અને એમના અત્યંત ક્રોધે ભરાયેલા ચક્રપાણી ભગવાન વિષ્ણુના મુખમાંથી એક મહાન તેજ પ્રગટ થયું. આ જ પ્રમાણે બ્રહ્મા, શંકર, ઇન્દ્ર વગેરે અન્ય બીજા દેવતાઓના શરીરમાંથી પણ ઘણું પ્રબળ તેજ નીકળ્યું. તે બધા તેજ મળીને એક મહાન તેજ બની ગયું. મહાન તેજનો તે પુંજ સમૂહ જાજ્વલ્યમાન પર્વત જેવો હતો. દેવતાઓએ જોયું કે ત્યાં તેની જ્વાળાઓ સમસ્ત દિશાઓમાં વ્યાપી રહી છે. સમસ્ત દેવતાઓના શરીરમાંથી પ્રગટેલું તે તેજ અતુલનીય હતું. એકત્રિત થવાથી તે તેજ એક સ્ત્રીના રૂપમાં રૂપાંતર પામ્યું. પોતાના પ્રકાશથી બધી દિશાઓમાં વ્યાપ્ત થઈ ગયું. ભગવાન શંકરનું જે તેજ હતું તેનાથી તે દેવીનું મુખ પ્રગટ થયું. યમરાજાના તેજથી તેના માથે વાળ ઉગી નીકળ્યા. વિષ્ણુ ભગવાનના તેજથી તેની ભુજાઓ ઉત્પન્ન થઈ. ચંદ્રમાના તેજથી બે સ્તનો અને ઇન્દ્રના તેજથી મધ્ય ભાગનો પ્રાદુર્ભાવ થયો. વરુણના તેજથી જંઘાઓ તથા પિંડીઓ અને પૃથ્વીના તેજથી નિતંબ ભાગ પ્રગટ થયો. બ્રહ્માના તેજથી બે પગ અને સૂર્યના તેજથી તેમની આંગળીઓ બની. વસુઓના તેજથી હાથોની આંગળીઓ અને કુબેરના તેજથી નાક પ્રકટ થયું. પ્રજાપતિના તેજથી તે દેવીના દાંત અને અગ્નિના તેજથી ત્રણ નેત્ર પ્રગટ થયા. સંધ્યાના તેજથી તેમના ભવા અને વાયુના તેજથી કાન ઉત્પન્ન થયા. આ જ પ્રમાણે અન્ય બીજા દેવતાઓના તેજથી તે કલ્યાણમયી દેવીનો પ્રાદુર્ભાવ થયો. ત્યારબાદ સમસ્ત દેવતાઓના તેજ પુંજથી પ્રગટેલા તે દેવીને જોઈને મહિષાસુરથી ત્રસ્ત બનેલા દેવતાઓ ઘણા પ્રસન્ન થયા. પિનાકધારી ભગવાન શંકરે પોતાના શૂળમાંથી એક શૂળ કાઢીને તેમને આપ્યું. પછી ભગવાન વિષ્ણુએ પણ પોતાના ચક્રમાંથી એક ચક્ર ઉત્પન્ન કરીને ભગવતીને અર્પણ કર્યું. વરુણે પાસ, શંખ, અગ્નિએ શક્તિ આપી અને વાયુએ ધનુષ્ય, બાણ ભરેલા બે ભાથા આપ્યા. સહસ્ત્ર આંખોવાળા દેવરાજ ઇન્દ્રે પોતાના વજ્રમાંથી વજ્ર ઉત્પન્ન કરીને આપ્યું. એરાવત હાથી પરથી ઉતારીને એક ઘંટ પણ આપ્યો.
યમરાજે કાળદંડમાંથી પ્રગટ કરેલો દંડ, વરુણે પાશ, પ્રજાપતિએ સ્ફટિકમાલા, બ્રહ્માજીએ કમંડળ આપ્યું. સૂર્યે પોતાના કિરણોનું તેજ દેવીના સમસ્ત રોમકૂપોમાં ભરી દીધું. કાળે તેમને ચમકતી ઢાલ અને તલવાર આપી. ક્ષીર સમુદ્રે ઉજ્જવળ હાર તથા ક્યારેય જીર્ણ ન થનારા બે દિવ્ય વસ્ત્રો આપ્યા અને એ સાથે જ તેમણે દિવ્ય ચૂડામણી, બે કુંડળ, કડા, ઉજ્જવળ અર્ધચંદ્ર, બધા બાહુઓ માટે કેયુર, બે પગો માટે નિર્મળ નુપુર, ગળાની સુંદર હાંસડી તથા બધી આંગળીઓમાં પહેરવા માટે રત્નોની બનેલી વીંટીઓ પણ આપી. વિશ્વકર્માએ તેમને અત્યંત નિર્મળ પરસું આપ્યું. એ સાથે જ અનેક પ્રકારના અસ્ત્રો તથા અભેદ્ય કવચો આપ્યા. આ ઉપરાંત માથા અને વક્ષસ્થળ પર પહેરવા માટે ક્યારેય નહીં કરમાતા કમળોની માળા પણ આપી. સમુદ્રએ તેમને સુંદર કમળ પુષ્પ આપ્યું. હિમાલયે સવારી માટે સિંહ અને જાત જાતના રત્નો આપ્યા. ધનાધિપતિ કુબેરે મધુથી ભરેલ પાનપાત્ર આપ્યું અને સમસ્ત નાગોના રાજા શેષ, કે જેઓ પૃથ્વીને ધારણ કરે છે, તેમણે બહુમૂલ્ય મણીઓથી શોભતો નાગહાર આપ્યો. આ જ પ્રમાણે અન્ય દેવતાઓએ પણ આભૂષણો અને અસ્ત્રશસ્ત્રો આપીને દેવીનું સન્માન કર્યું. ત્યારબાદ તેમણે વારંવાર અટ્ટાટ હાસ્ય કરતા મોટા અવાજે ગર્જના કરી. તેમના ભયંકર અવાજથી સઘળું આકાશ ગુંજી ઉઠ્યું. દેવીએ અત્યંત મોટા અવાજે કરેલી તે સિંહ ગર્જના ક્યાંય સમાઈ શકી નહીં. તેની આગળ આકાશ નાનું લાગવા માંડ્યું. તેનો અત્યંત પ્રબળ પ્રતિધ્વનિ પડઘો પડ્યો, જેનાથી સમગ્ર વિશ્વમાં હલચલ મચી ગઈ. સમુદ્ર કંપી ઉઠ્યા, પૃથ્વી ડોલવા લાગી અને બધા પર્વતો હાલવા લાગ્યા. તે સમયે દેવતાઓએ અત્યંત પ્રસન્નતાપૂર્વક સિંહવાહિની દેવી ભગવતીને કહ્યું, હે દેવી, તમારો જય થાવ. આ સાથે જ મહર્ષિઓએ વિનમ્ર થઈને ભક્તિભાવપૂર્વક તેમની સ્તુતિ કરી. સમસ્ત ત્રણેય લોકોને ખળભળી ઉઠેલા જોઈને દૈત્યો પોતાની સમસ્ત સેનાને કવચ વગેરેથી સુસજ્જ કરીને હાથોમાં હથિયાર લઈને એકાએક ઊભા થઈ ગયા. તે સમયે મહિષાસુર અત્યંત ક્રોધિત થઈને બોલ્યો, આ શું થઈ રહ્યું છે? પછી સમસ્ત અસુરોથી ઘેરાયેલો તે તે સિંહ ગર્જનાને લક્ષ્ય કરીને દોડ્યો અને આગળ જઈ પહોંચીને તેણે તે દેવીને જોયા કે જેઓ પોતાના તેજથી ત્રણેય લોકોને પ્રકાશિત કરી રહ્યા હતા. તેમના ચરણોના ભારથી પૃથ્વી દબાઈ રહી હતી. માથાના પરના મુકુટથી આકાશમાં તેજ રેખા અંકાઈ રહી હતી અને તેઓ પોતાના ધનુષ્યના ટંકારથી સાતે પાતાળોને ખળભળાવી રહ્યા હતા. તે દેવી પોતાની હજારો ભુજાઓથી સમસ્ત દિશાઓને ઢાંકી દેતા ઊભા હતા. ત્યારબાદ તેમની સાથે દૈત્યોએ યુદ્ધ આરંભી દીધું. અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્રો પ્રહારોથી સઘળી દિશાઓ દેદીપ્યમાન થઈ રહી. ચિક્ષુર નામનો મહાન અસુર મહિષાસુરનો સેનાપતિ હતો. તે દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ચામર પણ અન્ય દૈત્યોની ચતુરંગી સેના સાથે લઈ યુદ્ધ કરી રહ્યો હતો. ઉદગ્ર નામનો મહાદૈત્ય સાઠ હજાર રથારૂઢ અસુરો સાથે આવીને ઘમસાણ મચાવ્યું. મહાહનુ નામનો દૈત્ય એક કરોડ રથારૂઢ અસુરોની સાથે યુદ્ધ કરવા લાગ્યો, જેના રૂવાડા તલવાર જેવા તીક્ષ્ણ હતા. તે અશિલોમા નામનો મહાદૈત્ય પાંચ કરોડ રથારૂઢ સૈનિકો સહિત યુદ્ધમાં જોડાયો. જગદંબાએ અસુરોની વિશાળ સેનાનો ક્ષણભરમાં નાશ કરી દીધો, બરાબર એવી જ રીતે કે જેમ ઘાસ અને લાકડાના મોટા ઢગલાને આગ થોડી જ ક્ષણોમાં ભસ્મ કરી દે છે. અને તે સિંહ પણ પોતાની કેસવાળી હલાવી હલાવીને જોર જોરથી ગર્જના કરતો રહીને દૈત્યોના શરીરોમાંથી જાણે તેમના પ્રાણ હરી લેતો હતો. ત્યાં દેવીના ગણોએ પણ તે મહાદૈત્યની સાથે એવું યુદ્ધ કર્યું કે જેનાથી આકાશમાં ઊભેલા દેવતાઓ તેમના પર ઘણા સંતુષ્ટ થયા અને પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા.